ભાટીયા થી કલ્યાણપુર જતી રોડ પર બળદગાડું અને ફોર વ્હીલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામથી પસાર થતો પાકો ડામરનો રોડ ભાટીયાથી કલ્યાણપુરા બાજુ કેનેડી ગામની બહાર નદી પસાર થાય છે, જે નદી ઉપર પાકો પુલથી થોડે દૂર એક બળદગાડું અને ફોર વ્હીલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને બળદોને મોટી ઈજા થઈ હતી, જેમાં બળદોના શિંગડા ભાગી ગયા હતા તથા પગોમાં ઈજા પહોંચી હતી. ગાડું ભાગીને ભૂક્કા થઈ ગયું હતું. ખેડૂતના ચિરાગભાઈ સામતભાઈ ખાનના ઘરનું નામના ખેડૂતને તાત્કાલિક સારવાર અર્થે ખંભાળિયા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તેના પગમાં પણ ઈજા પહોંચી હતું, જે જાણવા મળ્યું હતું. ફોર વ્હીલર કોઈ સ્થળ પર હાજર ન હતા, જે સ્વિફ્ટ ગાડી નંબર FJ 36 B 0277 વાળી ગાડી માલિક હોય, જે ચલાવનાર હોય, પણ ત્યાં લોકો પાસેથી જાણવા મળ્યું હતું. રમેશભાઈ નકુલ છે. વિશેષ આગળ આખી ઘટનાની તપાસ ત્યાંની પોલીસ કરી રહી છે. સાચી વિગત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. Bureau report Vanrajsinh Jadeja.